તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. તો આજે આપણે જોવાનું છે યુટ્યુબમાં જે લાઇવ સબ્સ્ક્રાઇબર દેખાય ને, જે ઓલા હાથે હાથે ફરતા હોય ને, એક પછી એક પછી એક, હા, એ આજે જોવાનું છે. તો આજે આખો વિડીયો જોજો અને સ્કીપ ન કરતા, નકર સમજાશે નહીં, પછી કહેતા નહીં કે એ મને કીધું નહીં. તો પહેલાં આપણે ક્રોમમાં જઈને youtube.com search મારશું. રેડી? યુટ્યુબ સર્ચ માર્યા પછી આ મારે નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ છે, એટલે હરખું હાલતું નથી, થોડોક સ્લો હાલે છે. પછી તમારી એમાં યુટ્યુબ ચેનલ આવી જશે. આ નેટવર્કના લોસા છે મારે પણ. તો પછી એ લોગો આવી જાય તમારો યુટ્યુબ ચેનલનો, લગા ઉપર પાછું ક્લિક મારો.
પછી થોડીક વાર યુટ્યુબ સ્ટુડિયો પર ક્લિક રાખવાનું થોડીક વાર, એટલે બીજા ઓપ્શન આવશે. એમાંથી જે પહેલું ઓપ્શન રહ્યું ને એની ઉપર મારવાનું ક્લિક. એના ઉપર ક્લિક મારશો એટલે તમારે બીજું નવા પેજ ચાર નીચે ઓપ્શન, એટલે તમારે ચાર નહીં આવે, તમારે બે જ આવશે. પણ એની ઉપર જે મારવાનું નથી. આપણે આ બાજુ ડાબી સાઈડ બાજુ જુઓ, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. ચોથા ઓપ્શન ઉપર પાછું ક્લિક મારવાનું. ચોથા ઓપ્શન ઉપર ક્લિક મારીને પછી તમારે નીચે ઓપ્શન આવશે. એમાં જે બીજું ઓપ્શન આવે ને એની ઉપર ક્લિક મારવાનું. પછી તમારે જમણી સાઈડ બાજુ સી લાઈવ કોન્ટેક્ટ બતાવશે, એની ઉપર ક્લિક મારવાનું, એટલે તમારું લાઇવ સબ્સ્ક્રાઇબર ઓપન થઈ જાય છે. જોઈ લો, થઈ ગયું ને? બસ આમાં આમ જ હોય, આમાં કાંઈ બાકી અઘરું છે નહીં. અને હા, જો આવી રીતે આ મેં તમને શીખવાડી દીધું, તો એના માટે તમે લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો અને કમેન્ટ કરજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો એમ.